જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે રાજા યદુના જીવનમાં આત્મજ્ઞાન માટેની તલપ અને તેમનો dattatreya ભગવાન સાથે થયેલો ગુરુજ્ઞાન અને આત્મજ્ઞાનનો સંવાદ જાણીશું. તેમજ dattatreya ભગવાનના 24 ગુરુ કયા છે અને આટલા બધા ગુરુ કરવા પાછળનું કારણ જે યદુને સમજાવ્યું તે જાણીશું. શ્રી કૃષ્ણના પૂર્વજ યદુ એક સમૃદ્ધ રાજવી હતા, પણ તેમ છતાં જીવનની ના સમજથી તેઓ દુઃખી હતા. તેમનું હૃદય સંસારિક સુખ સગવડોમાં સંતોષ પામતું ન હતું. અંતઃકરણમાં આધ્યાત્મિક જિજ્ઞાસા બળી રહી હતી. આથી તેઓએ રાજમહેલ અને સામ્રાજ્યનો ત્યાગ કરીને જંગલનો માર્ગ અપનાવ્યો. તેમનું મન આત્મજ્ઞાન મેળવવા માટે તરસતું હતું. તેઓ એવા સદગુરુની શોધમાં હતા જે તેમને પરમ તત્વનું સાચું જ્ઞાન આપે. એક દિવસ જંગલમાં ફરતા ફરતા યદુને એક અદ્ભુત સાધુના દર્શન થયા. એ સાધુ નિર્વસ્ત્ર હતા. તેમના શરીરે ભસ્મ લગાવેલું હતું અને તેમનું સંપૂર્ણ વ્યક્તિત્વ એક શાંતિ અને આનંદથી પ્રકાશિત થઈ રહ્યું હતું. તેઓ કોઈ પણ ચિંતા કે બંધન વિના નિર્વિકાર દશામાં ફરતા હતા. યદુ તેમના દર્શનથી મોહિત થયા. મનમાં અનેક પ્રશ્નો ઊભા થયા. વિનમ્રતાપૂર્વક યદુએ તેમની પાસે જઈને પૂછ્યું કે હે મહાત્મા, તમે ખૂબ જ શાંત, નિરભિમાન અને આનંદમાં લાગો છો. હું જાણવા ઈચ્છું છું કે તમને આ સુખ અને સંતોષ ક્યાંથી મળ્યું છે? તમે એવો જીવંત આનંદ કેવી રીતે અનુભવો છો જ્યારે તમારી પાસે કોઈ પરિવાર નથી, કોઈ સંબંધ નથી કે કોઈ સંસાર નથી? આગળ યદુએ એમ પણ પૂછ્યું કે તમે તો દર્શનથી જ જ્ઞાની જણાવ છો, છતાં તમે જંગલમાં એકલા કેમ રહો છો? તમારા જીવનની સાચી દિશા અને આ આનંદનું રહસ્ય શું છે? અને કૃપા કરીને કહો કે તમે કોણ છો? ગુરુ dattatreyaએ જેમણે જીવનમાં બધા સાંસારિક બંધનોનો ત્યાગ કર્યો હતો અને એક અવધૂત તરીકે જીવતા હતા, યદુની સચ્ચાઈભરી જિજ્ઞાસા જોઈને પ્રસન્ન થયા. તેમણે ધીમી અને શુદ્ધ વાણીમાં કહ્યું કે હે રાજન, હું અવધૂત છું. હું જે શાંતિ અને આનંદ અનુભવું છું તેનું રહસ્ય આત્મજ્ઞાનમાં છે. જીવનમાં જ્યારે હું મારી અંદરની આત્માને ઓળખી ગયો ત્યારે બહારની દુનિયાની બધી માંગણીઓ નિષ્ફળ લાગી. મારો સાચો ગુરુ છે મારી આત્મા. પણ ગુરુ માત્ર વ્યક્તિ નથી હોતી. હું માનું છું કે સમગ્ર વિશ્વ એક સ્કૂલ છે. મારે જે સત્ય અને તત્વ સમજવું હતું તે હું જગતની 24 જુદી જુદી ઘટનાઓ, પ્રકૃતિના તત્વો અને જીવો પાસેથી શીખ્યો છું. આ બધા જ મારા માટે ગુરુ સમાન છે. આ દુનિયાએ મને શીખવાડ્યું કે કેવી રીતે જીવન જીવવું, કેવી રીતે બાંધછોડમાંથી મુક્ત થવું અને કેવી રીતે પરમ આનંદ મેળવવો. ગુરુ dattatreyaએ આગળ જણાવ્યું કે જે મન બાળક જેવી નમ્રતા અને શીખવાની તત્પરતા ધરાવે છે, જે દરેકમાંથી કંઈક શીખવા તૈયાર હોય છે, એ મન જ અંતે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે.
જેમ જેમ જીવનમાં આવા ગુણો વિકસે છે, તેમ તેમ માણસ અભ્યાસ, ધ્યાન અને જ્ઞાન દ્વારા સિદ્ધિ સુધી પહોંચી શકે છે. dattatreya ભગવાને કહ્યું કે હું તને મારા એ 24 ગુરુઓ વિશે કહીશ, જેમના પાસેથી મળેલા જ્ઞાનના અંશથી હું પરમાત્માની અનુભૂતિ સુધી પહોંચી શક્યો. તો સાંભળો, મારો પ્રથમ ગુરુ છે પૃથ્વી. પૃથ્વીનો સ્વભાવ સહનશીલતા અને નિસ્વાર્થ ભાવમાંથી મને અનેક ઊંડા આધ્યાત્મિક પાઠ મળ્યા. પૃથ્વી એ આધ્યાત્મિકતાનો જીવંત સ્ત્રોત છે. બિનશરતી કે નિસ્વાર્થ રીતે તે પોતાના પર સંસારનો તમામ ભાર વહન કરે છે. એના ઉપર સંત પણ ચાલે છે અને પાપી પણ. કોઈ ફૂલ ચડાવે છે તો કોઈ કચરો ફેંકે છે, પણ પૃથ્વી ક્યારેય વિરોધ નથી કરતી. એ બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. એમાં સ્થિરતા છે, સહનશક્તિ છે અને શાંતિ છે. એવા ગુણો એક સત્ય સાધક માટે ખૂબ જરૂરી હોય છે. ગુરુ dattatreyaએ યદુને પૃથ્વીમાંથી સ્વીકારેલા ગુણો વિશે જણાવ્યું. પહેલો ગુણ છે સહનશીલતા અને ધૈર્યનો. પૃથ્વી પર અનંત પ્રકારના જીવ રહેઠાણ કરે છે, તેનું શોષણ પણ કરે છે, પણ ધરતી તેની સહનશક્તિ ગુમાવતી નથી. ગુરુ dattatreyaએ કહ્યું કે માણસે દુઃખ, અપમાન અને મુશ્કેલીઓનો સામનો ધૈર્યપૂર્વક કરવો જોઈએ. બીજો ગુણ છે નિસ્વાર્થ સેવાનો. પૃથ્વી આપણા માટે અનાજ ઉપજાવે છે, પાણી આપે છે, આશરો આપે છે અને એ બદલ કંઈ માગતી નથી. ગુરુ dattatreyaએ કહ્યું કે સેવા એ એવી હોવી જોઈએ જેમાં આપેલ બલિદાન માટે કોઈ અપેક્ષા ન હોય. ત્રીજો ગુણ છે સ્થિરતા અને સમભાવનો. પૃથ્વી દરેક માટે એક સરખી છે, પછી તે ધનિક હોય કે ગરીબ, સારા લોકો હોય કે ખરાબ. એમાંથી ગુરુ dattatreyaએ કહ્યું કે જીવને સમદ્રષ્ટિથી જોવું જોઈએ. મોટાપણું કે તુચ્છતા, આ બંને માનસિકતા ત્યજીને જીવનમાં સ્થિર રહેવું એ ઉત્તમ ગુણ છે. ચોથો ગુણ છે ક્ષમાશીલતાનો. માણસ એને માટી માની તેનું ખોદકામ કરે છતાં પૃથ્વી બધાને માફ કરે છે. ગુરુ dattatreyaએ કહ્યું કે માણસે પણ દુઃખ આપનારને ક્ષમા કરવાની કલાને અંકિત કરવી જોઈએ. અંતે પૃથ્વી ગુરુ તરીકે આજના યુગમાં સંદેશ આપે છે કે દુઃખ કે અપમાન આવે ત્યારે પણ શાંત રહો. દરેક જીવ પ્રત્યે પ્રેમ અને સમભાવ રાખો. નિસ્વાર્થ રીતે સેવા કરો, ક્ષમાશીલ રહો અને જીવનમાં સ્થિરતા જાળવો. અંતે ગુરુ dattatreyaએ કહ્યું કે પૃથ્વી શાંત છે, સખત છે, પણ પ્રેમાળ છે. જો આપણે પણ પૃથ્વી જેવું ધીરજ ધરાવતા, નિસ્વાર્થ અને સહનશીલ બની જઈએ તો જીવન શાંત, સ્થિર અને પ્રકાશમય બની શકે છે. તો મિત્રો, તમને જો ગુરુ dattatreyaના પ્રથમ ગુરુ વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં શ્રી ગુરુ dattatreya લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને dattatreya ભગવાનના બીજા ગુરુ કોણ છે અને તે ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.